Faradi મહાશિવ કથાનું થયું સમાપન, કથા સંભારણું બની રહેશે. શિવ કથાકાર ગિરિબાપુ. mandvi તાલુકાના Faradi ગામે આયોજિત શિવ મહાકથાનું સમાપન વાજતે ગાજતે કરાયું હતું. પ્રસિદ્ધ કથાકાર ગિરિબાપુએ સ્વ મણિશંકર વીરજી પેથાણી પરિવારને આશીર્વાદ આપતા આ પરિવારની શિવ પ્રત્યેની ભક્તિ અને અનિલભાઈની આસ્થાને બિરદાવી હતી. સાથે જ અહીં નિર્માણ થયેલ 12 જ્યોતિર્લિંગની પ્રતિકૃતિ અદ્ભુત હોવાનું જણાવ્યું હતું. કચ્છના શિવભક્તો દ્વારા મળેલ અપાર પ્રેમને નમન કરતા પ્રકૃતિની જાળવણી અંગે લોકોને અપીલ કરવામાં આવી હતી.
કચ્છની ધરા પર, આમ તો ગુજરાતની પૂરા ભારતની અંદર મારી 30 વર્ષની કથાયાત્રામાં પહેલી વાર એટલું ભવ્ય દિવ્ય Faradi મેં શિવ મહાપુરાણ કથાનું આયોજન થયું. અનિલભાઈ પેથાણી પરિવાર દ્વારા દુબઈ રહે છે. એમની ઉદારતા, મહાદેવ પ્રત્યેની ભક્તિ અને પિતાજીની યાદમાં, મણિશંકર બાપાની યાદમાં આટલું સુંદર શિવ મહાપુરાણ કથાનું આયોજન કર્યું. 12 જ્યોતિર્લિંગ મંદિરની પ્રતિકૃતિ, આટલી સુંદર શ્રોતાઓને બેસવાની વ્યવસ્થા અને આટલી સુંદર ભોજન પ્રસાદની વ્યવસ્થા, કોઈ જગ્યાએ કમી નહીં. અને સાંગોપાંગ 7 દિવસની કથા પરિપૂર્ણ થાય. અને આ કથામાં દૂર દૂરથી શ્રોતાઓએ ખૂબ લાભ લીધો અને ખૂબ સૌનો સહકાર પણ રહ્યો અને એક સારો અનુભવ રહ્યો. શ્રોતાઓનો પણ આનંદ થયો. મારા જજમાન શ્રી અનિલભાઈ પેથાણીના પરિવારને પણ ખૂબ આનંદ આવ્યો અને અમે પણ ખૂબ આનંદિત છીએ. કચ્છની ધરા માટે તો શું ફિલિંગની વાત કરીએ, કચ્છની ધરતી એટલી પ્રેમાળ છે, અહીંના લોકો એટલા લાગણીશીલ છે, સત્સંગ પ્રેમી છે, ભજન પ્રેમી છે. કથા પૂર્ણ થાય ત્યારે મેં કહેલું કે કચ્છની ધરામાં એક વિશેષ કોઈ ખુશ્બુ છે. તેના માટે તો પ્રશંસા કરવા માટે, વખાણ કરવા માટે મારી પાસે કોઈ શબ્દો નથી, પણ કચ્છની ધરાને કચ્છમાં રહેતા દરેક સમાજના માણસોને મેં ગિરિબાપુ હૃદયથી પ્રણામ કરું છું, ખૂબ હૃદયથી પ્યાર. આપણી સનાતની પરંપરામાં એક ઝાંખીનો મહિમા છે. ખાસ કરીને વૈષ્ણવ પરંપરાની અંદર એક ઝાંખી ઊભી કરવામાં આવે છે. શાસ્ત્રોમાં આચાર્યોએ વર્ણન કર્યું છે કે અલગ અલગ પ્રકારની ઝાંખી, કૃષ્ણ પરમાત્માની ઝાંખી હોય છે, રામચરિતમાં ઝાંખી હોય છે. તે આપણે જ્યોતિર્લિંગોની ઝાંખી એટલા માટે ઊભી કરી છે કે ઘણા એવા માણસો છે કે જ્યોતિર્લિંગની યાત્રામાં ગયા નથી. અને અમારા આચાર્યો એવું કહે કે ઝાંખી એટલા માટે કરીએ છીએ કે ઘણીવાર સાંભળેલું યાદ નથી રહેતું, પણ જોયેલું વધારે યાદ રહે છે. એટલે આપણી માનસિકતા એ ઝાંખી સાથે જોડાય અને આપણા મનને હૃદયની અંદર એ ઝાંખી નિરંતર તાજી રહે. તેથી આપણે એક સનાતનની પરંપરા છે કે ઝાંખી ઉત્સવ કરવામાં આવે. તેથી આ 12 જ્યોતિર્લિંગની ઝાંખી એક અનિલભાઈ અલગથી એક સમાજની અંદર એક દર્શન ઊભું કર્યું છે. મને ખૂબ આનંદ થયો. ઘણા કથાઓની અંદર 12 જ્યોતિર્લિંગના સુંદર સ્ટેચ્યુ, 12 જ્યોતિર્લિંગના નાનકડા નાનકડા મંદિરો, પણ આટલા વિશાળ જે જ્યોતિર્લિંગોમાં જ જે શિવાલયો છે એવા જ શિવાલયોની પ્રતિકૃતિ પહેલીવાર ફરાદીની અંદર અનિલભાઈ પેથાણીના માધ્યમથી આ એક અમને પહેલીવાર આવું દર્શન થયું છે. આમ તો અનિલભાઈને સૌ કહેતા હતા કે ભાઈ એટલું મોટું નહીં કરો, દૂર દૂર છે, અંતરિયાળ ગામ છે, કોઈ નહીં પહોંચી શકે, કોઈ આવી નહીં શકે. પણ અનિલભાઈની શિવ પ્રત્યેની ભક્તિને એમની ઉદારતા અને એક ભવ્ય આયોજન થયું અને દૂર દૂરથી સૌ મોટી સંખ્યામાં લાભ લીધો અને એક બહુ સારું લાગ્યું છે. અને જ્યારે મુહૂર્ત લેવા માટે બરોડામાં આવ્યા હતા પિતાજી, જ્યારે મણિશંકર બાપા જીવિત હતા કોરોના કાળની પહેલાં, ત્યારે ત્યાં પણ ત્રણ ડૂમ મોટા મોટા જોયા હતા અને ત્રણે ત્રણ ડૂમ પૂરેપૂરા શ્રોતાઓથી ભરાયેલા હતા. એટલે એ એમની દ્રષ્ટિમાં રહેલું હોય છે અને અહીંયા પણ ત્રણ ડૂમ જ બનાવ્યા. મંડપવાળા ભાઈએ, સાઉન્ડવાળા ભાઈએ, એમના મિત્રો બધાએ કહ્યું અને ખાસ કરીને વાસણભાઈના દીકરા ત્રિકમભાઈએ કહ્યું કે ભાઈ અનિલભાઈ એટલું મોટું નહીં કરો, જો ડૂમ બધા ભરાશે નહીં તો ખાલી ખાલી લાગશે. પણ એમની મહાદેવ પ્રત્યેની ભક્તિ અને એમનો એક ભાવ અને એમને એક નિસ્વાર્થ કથા પ્રત્યેનો ભાવ, આજે કથાની અંદર એમને પૂરી સફળતા મળી અને બહુ જ મોટી સંખ્યામાં શ્રોતાઓએ લાભ લીધો.
વિશ્વવંદની સંત પૂજ્ય ગિરિબાપુના શ્રી મુખેથી ગંગાના પ્રવાહ જેવી શિવ મહાકથા પેથાણી પરિવાર, મણિશંકર દાદાના પરિવાર દ્વારા ફરાદીમાં એક ઇતિહાસ સર્જાણો છે. આજે મેં આવીને જોયું, સાંસ્કૃતિક કાર્યક્રમોની સાથે સાથે 12 જ્યોતિર્લિંગના દર્શન અહીંયા થાય, બિલકુલ આબેહૂબ. તમને એમ લાગે કે તમે જ્યોતિર્લિંગની પરિક્રમા કરી રહ્યા છો, જ્યોતિર્લિંગની પૂજા અર્ચન કરી રહ્યા છો. એના માટે પેથાણી પરિવારને, મારા ભાઈ જેવા મિત્ર અનિલભાઈ પેથાણીના સમગ્ર પરિવારને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. અને મારી દ્રષ્ટિએ કચ્છમાં નહીં, ગુજરાતમાં નહીં, ભારતમાં નહીં, દુનિયામાં ક્યાંય ન થઈ હોય એવી શિવકથા ફરાદીના આંગણે શિવનગરીમાં યોજાણી અને લાખો માણસોએ ભોજન પ્રસાદનો આનંદ લીધો, કથા પ્રસાદનો આનંદ લીધો અને એક મહા ઉત્સવ જેવું વાતાવરણ આ કચ્છની ધરતી પર નિર્માણ થયું. એના માટે પેથાણી પરિવારને લાખ લાખ શુભકામના.
ગિરિબાપુના મુખારવિંદે શ્રી મહાશિવકથાનું આયોજન મણિશંકર વીરજી પેથાણી પરિવારે ખૂબ જ ભાવપૂર્વક કર્યું. ખૂબ હૃદયથી, દિલથી આ કથાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આપ સૌ જાણો છો તેમ કે 12 જ્યોતિર્લિંગની આ બે હુબ પ્રતિકૃતિઓ અને સાથે બદ્રીનાથ મંદિર વિષ્ણુ ભગવાનનું એની પ્રતિકૃતિ અહીં રાખવામાં આવી, બનાવવામાં આવી, એક એવા ઉમદા ભાવ સાથે કે દરેક લોકો આ મંદિરના દર્શન કરી શકે અને ધન્યતા અનુભવે. આ લોક કલ્યાણના કાર્યનું જે ભગીરથ કાર્ય આ પરિવારના સભ્યો અને અનિલકુમાર અમારા પરમ મિત્રશ્રીએ કર્યું છે, ત્યારે આજે અમે તો ધન્યતા અનુભવીએ છીએ, પણ ગુજરાતભરમાંથી ખૂબ મોટી સંખ્યામાં ઉમટેલા લોકો ખૂબ આશીર્વાદ આપતા જાય છે. આપ આજે દરેક પ્રતિકૃતિ આપ જોઈ શકો છો. આ મંદિરોની જે આબેહૂબ પ્રતિકૃતિ દ્વાદશ જ્યોતિર્લિંગની જે બની છે, એમાં બધા જ મંદિરમાં કેટલા શ્રદ્ધાપૂર્વક લોકો દર્શન કરે છે, કારણ કે આપણા સનાતન ધર્મ મુજબ આપણા 12 જ્યોતિર્લિંગની યાત્રા ખૂબ જ મહત્વ ધરાવે છે. દરેક લોકોને આ યાત્રા પૂર્ણ કરવી, બારે બાર જ્યોતિર્લિંગે દર્શન કરવા શક્ય નથી બનતું, ત્યારે ખૂબ સારા હેતુથી, ખૂબ સારા ભાવ સાથે ભાઈ શ્રી અનિલભાઈએ આટલું સરસ મજાનું સેવાનું અને ધર્મનું જે કાર્ય કર્યું છે, લોકોના હૃદયમાંથી એમના માટે આશીર્વાદ નીકળે છે, એ આપ પણ જાણો છો અને આપ જોઈ પણ શકો છો. છેલ્લા 3 દિવસથી 1 લાખ ઉપરની સંખ્યા દરરોજ માટે દર્શનાર્થીઓ અહીં દર્શનનો લાભ લે છે. ગઈકાલે એ આંકડો રેકોર્ડ બ્રેક 1.5 લાખની ઉપર ટપી ગયો. એક જ ટાઈમ ઉપર 70,000 લોકોએ શ્રી મહાપ્રસાદનો લાભ લીધો. તો આ સરસ મજાનું જે સુંદર આયોજન થયું છે, ત્યારે Faradi ગામ તો ખરું જ, પણ mandvi તાલુકો, આજુબાજુનો વિસ્તાર, આખો વિસ્તાર અહીંનો પવિત્ર બની ગયું છે, શિવમય બની ગયું છે. ખાસ મુદ્દાની વાત તો એ છે કે આ પંડાલમાં અનેક મોબાઈલ જડ્યા, સોનાની વસ્તુ મળી, મોબાઈલ અને ચાંદીના પટ્ટા મળ્યા, એવી પર્સ વોલેટો મળી. એ લોકો સામેથી આપી જાય છે કે ભાઈ આ અમને વસ્તુ મળી છે અને જેમની પણ હોય એમને ખાતરી આપીને આપી દેજો. તો આ એનાથી વધારે શું સારી વાત કહેવાય કે આખો વાતાવરણ શિવમય બની ગયો છે, અલૌકિક અને દિવ્ય વાતાવરણ બની ગયું છે. આ અહીં લોકો આવી ગયા પછી શાંતિનું અનુભૂતિ કરતા હોય છે અને આપ જોઈ શકો છો કે જ્યાં સુધી રાત્રે 11-12 સુધી લાઇટો બંધ ન થાય ત્યાં સુધી લોકો અહીંથી પોતાનું સ્થાન નથી છોડતા હોતા, એટલો ભાવ વિભોર થઈ જાય છે. ત્યારે ખરેખર આ આયોજન માટે હું અનિલભાઈ અને એમના સમગ્ર મણિશંકર વીરજી પેથાણી પરિવારને અમે હૃદયથી બિરદાવીએ છીએ. અને ખાસ એક વાત કહું તો આ કાર્યક્રમને સફળ બનાવવા માટે 175 સ્વયંસેવક ભાઈઓ અને બહેનોએ જે દિવસ રાત મહેનત કરી છે એને હું નતમસ્તક વંદન કરું છું. અમારી ટીમના દરેકે દરેક સાથી મિત્રે, કે ચાહે ટ્રાફિકની સમસ્યા હોય કે ટ્રાફિક વિભાગ સોંપેલો હોય, મંદિરનો વિભાગ સોંપેલો હોય, રસોડાનો વિભાગ સોંપેલો હોય, સફાઈનો વિભાગ સોંપેલો હોય, સિટિંગની વ્યવસ્થા ગોઠવેલી હોય, મંડપમાં વ્યવસ્થા ગોઠવેલી હોય, વ્યાસપીઠ ઉપરની વ્યવસ્થા હોય, દરેકે દરેક એક એક કાર્ય કરે જાણો કે એ પોતે આયોજન કરી રહ્યો છે, એટલો ઉત્સાહપૂર્વક, એટલો પોતાની જવાબદારી સમજી અને જે હૃદયથી આ બધા જ ભાઈ બહેનોએ જે કામ કર્યું છે એ દરેકે દરેક, કારણ કે 175ની સંખ્યા છે એટલે હું કોઈ વ્યક્તિગત નામ નથી લેતો, પણ ખરેખર આ 175 75 અમારા સ્વયંસેવકોના માતા પિતાને અને એમને હું હૃદયથી વંદન કરું છું કે આજે એક ઇતિહાસ લખાણો છે કે આજે 12 જ્યોતિર્લિંગના મંદિર, બદ્રીનાથનું મંદિર અને જે લોકોએ અહીં દર્શન કરી અને ધન્યતા અનુભવી છે, એમના હૃદયમાંથી જે આશીર્વાદ મળ્યા છે એના આપ સૌ પણ ભાગીદાર છો.
ત્યારે જે જે અહીં અમને સહયોગી બન્યા છે, એ ચાહે પોલીસ સ્ટાફ હોય, તમે પત્રકાર મિત્રો હો, કારણ કે ઇલેક્ટ્રિક મીડિયા અને પ્રિન્ટ મીડિયાએ પણ જેટલી જે સરસ મજાની નોંધ લીધી છે, એ પણ તમે તમારી ફરજ સમજીને, એક આયોજનનો ભાગ સમજીને, તમે પોતે પણ આયોજક છો એવી રીતના તમે જે કવરેજ લીધું છે, અમે તમારા પણ આભારી છીએ. ફાયર બ્રિગેડ હોય, mandvi નગરપાલિકા હોય, ગ્રામ પંચાયત હોય, અમે દરેકે દરેક સંસ્થાઓનો, દરેકે દરેક વિભાગનો, દરેકે દરેક તંત્રનો અને ખાસ સ્નેહીજનો, ગ્રામજનો, દરેક સમાજમાંથી આવેલા આગેવાનો, અઢારે અઢાર વર્ણનો હું આ સ્થળેથી આ પરિવાર વતી હૃદયપૂર્વક આભાર માનું છું.